હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હંમેશા બોર
હમ.
હમ.
હમ ટેબા વાળું છે એટલે હા બોર બાજુ
ભુવામાં સાઈડમાં. હા, બોરના અડીને જ. બધા અડી અડીને જ ખેતર.
ટેબા વાળું ઊંચાળો ભાગ ખબર પડે હવે?
હમ.
ટેબા વાળું શોર્ટમાં સમજો ઊંચાળો ભાગ એ ચી બાજુ
હમ હમ. એ બોરનું અડીને જ.
અડીને જ છે.
આમ ટેબાવાળા જ છે બધા ખેતર.
આ ટેબા વાળું ખેતર જે બોરના અડીનો મધર એની સાઈડમાં એક રસ્તો પડે,
હમ. હમ.
જોઈ લેજો બાપુ, મેં તો જોયું નહીં, પણ આ જે બોર બોરના બાજુ ટેબા વાળું એના બાજુમાં એક રસ્તો પડે પડે હોય તો આ નકર ના.
સરસ તો.
આ જે ટેબા વાળું ખેતર, આ બોર રહ્યો, આ ટેબા વાળું રહ્યું, એક ઝાડ હતું ખરી, કૂવો હતો એ તો ખબર છે.
આ કૂવો છે, કૂવો તો પણ પૂરી દીધો.
એ હશે હું બોલે કૂવો હશે એ તો ખબર છે ને, પૂરી નાખ્યો તમે પૂરે મન ખબર નહીં, પણ કૂવો હશે એ તો ખબર
હશે હશે.
હા સા.
છે. હા બરોબર. આ ટેબા વાળું ખેતર, આ બોર, એની આ સાઈડ એક ધોબલો ગાલેલો,
એ કૂવા હતો ને, કૂવાના હોમેની સાઈડ એક થોભલો છે.
ધોબલો છે. આ કૂવો આ બાજુ હોમાની સાઈડ એક ધોબલો છે, છે ખરો હાલે છે. હા આ શિગોતરના ગોગ તો એક મહિનો પંદર દાડા તમે કાળકા માતાનો દીવો કરજો, સારું થઈ જાય પછી આગળ ચર્ચા કરશો. બે ભાઈ નહીં પેલા આવો, બે ભાઈ લગ્ન કોના બાકી?
બે.
બે
બે
બે હતી બેનો બોલ. એ બોલ બેનો બાકી બોન ખરી
નહીં.
બાપુને ભાઈ જેટલા હમ પહેલેથી બે ઘેર પૂછવાનું સુખ છો ભાઈ.
બે. બે. હમ.
અને મારો ભગવાન રજા હાલતો હોય આજથી ત્રણ વરમાં કોઈ દેરું બિહાડું ખરું? હા ત્રણ વરની અંદર આવું લખી દે કે આજથી ત્રણ વરની અંદર કોઈ દેરું બિહાડ્યું?
હમ. હમ.
હમ.
શું બિહાડ્યું?
સિકોતર માતા બે હારે.
શીખું કોની શીખોતર?
વનવટી.
વણવટી નહીં હો. ઘર જેટલો પંદર ના બોલતો ખાલી
સત્તર જેવા છે.
હમ ગણી લેજે. ઓમ ગણવા જો પંદર થઈ જાય, ઓમ ગણવા જો સત્તર તારો હશે, પણ એક છોકરા વગરનું ઘર જેટલા
કાકા.
બોલ બહુ કે સ કે મારા ઘેર જ હા
સ. ગેરેજ.
છોકરા.
છોકરા વગરનું ઘર કહું. હા
હા.
બરોબર હિસાબમાં કોઈ દાડો ખોમી ના. એક શુગોતર કે બે લે? હું તો બે કહું,
હું તો એક જ બે હારી બીજું
તમે એક બે હાડે, હું તો બે કહું.
બીજું તો ખબર નહીં.
હમ આ શુગોતર કોના ઘેર બેહાડે?
મારા ખેતરમાં મારા
હા,
ખેતરમાં
ખેતરમાં
એટલે શીદડો કાઢવો નતો ને ખેતરમાં તમે બેહાડ્યું, શેઢા વચ્ચે નહીં બેહાડ્યું ને?
સીધા વચ્ચે જ છે.
શેઢા વચ્ચે જ બેહાડે.
હા, જગ્યા આલવી હતી ને કે ખેતરમાં થોડું અંદર બેહાડીએ, શેઢા ઉપર જ બેહાડી.
એ તો બુવાજીએ કીધું એમ બી હારી સીધા ઉપર
ચમ કે શેઢા ઉપર જ જગ્યા આલવી હતી? શિગોતર બિહાડી ગોગ ચેટલો?
એટલે થોડા એમના
બાજુમાં જ છે,
હા, આ
બાજુમાં બાજુમાં
બાજુમાં
ખેતરમાં ગોગ દેખાણો એટલે બેહાડેલું લે ગોગ એવું બાળી જાવ
હમ
સ સ
તમે. શિગોતર ખેતરમાં શેઢા વચ્ચે બેહાડી દીના ભાઈ, પણ એમ કહું કે આ સાઈડમાં પાંચ ફૂટ શેઠ લે ગોગ બેઠો, આવો લખી દઉં લે.
સ
સ હા,
બેઠો કઈ બેઠો?
સ
તો મારી માતા બાળા હું નહીં હો, મને મેં કીધું કે પાંચ ફૂટ શેઠો ગોગ છે છે ને ભાઈ?
હમ
બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ ના હોય ને. છોકરા વગરનું ઘર બાળી ગયું છે તો લે ઘર પડી ગયું, તમારું જૂનું ઘર ખોલી લેજો.
હું તો પડી
હા,
જૂનું પાડી દીધું, વેચીએ મારે
વીસી મારીને પાડીએ દીધું.
પાડીને વેચી તમે, મારી મેં નહીં વેચી.
હમ
પણ એ ભગવાન, ચાર આ બાજુ અને ત્રણ આ બાજુ ખોડો ને પેલા, પછી હિસાબ કરીએ આપણે. આ સુગોતર ખોળ્યું અને બે મુખવાળી ચમકતા ખોળ દેવું જો.
ઉમિયા
ઉમિયામાં
હા,
ઉમિયા
ગોગ ખોળ્યો, સુગોતર ખોળ્યું, એના સિવાય દૂર તમે પૂજો.
મહાકાળી માં ઘેર દીવો કરી,
હા, શિગોતર મેં ખોળ્યું, ગોગ ખોળ્યું, એના સિવાય તમે માતા પૂજો.
મહાકાળી માં ઘેર દીવો થાય,
ચમ કુળદેવી છે? હા, કુળદેવી તો ઉમિયા
હમ તો પૂજ્ય છે
ફોટો મેં દીવો કરે એટલે પૂછીએ
ચમ કુળદેવી દેખાણે ને એટલે પૂછ્યું કે ભાઈ દીવો થાય છે, પણ ગમે તે માતાનો થતો દીવો દેખાય એટલે તો.
મહાકાળી માં સ
હા, સ શંકર. હા, મને દેખાણો કે શંકર સી ચાર ભાઈ કોણ
મારા પપ્પાને કે મારા પપ્પાના
તાવ પણ ત્યાં બે બોલ્યું, ચાર ભાઈ નાઈ હગા ભાઈ ગણવાના.
એ તો બે જ છે, કાકા બાપાના હોય. હગા ભાઈ શંકરભાઈ છોકરા જ છે હગા ભાઈ.
હે હે આ શંકરના છોકરા છે યાર.
એ
આ શુગોતર બેઠું હોય વધાવો પડે. હમ સર હા, કોઈ વાડ્યું ખરું? આ બે હાડી એ વખત
નહીં, એ તો કશું વાળી નહીં, કશું નહીં.
કોઈ લેબુ, કોઈ લાડી, કોઈ અડાઈ બિહાડી. શિગોતર કોણ હતું?
એ તો ચોકને નામ દીધી છે,
ચમ
કે તમારા કોક ગઈ છે.
ગ્રુપમાં લો જોવા ને ચમ તો બેસી ગયું.
પ્રૂફ આપી જ નહીં તો હું માને
ભુવાએ તમને ચોખવટ કરી છે ને કે ભાઈ શિકોતર હું બેહાડું, બેઠું કે નહીં બેઠું?
એવું એવું કોઈ ચોખવટ નહીં કરી.
ચમ ચોખવટ તો કરવી પડે ને ભાઈ બેહાડતી વખત કે આ ડોશીથી કે આ આ પેઢીની ડોશી છે ને અમુક નોમ છે, નકર ધૂણવા આવે.
કશું નહીં.
એ જો કોઈ વખો હશે તો બીજો વધારો થાય. સર વખો બોલવું પડશે.
ના કે કશું નહીં.
વખો મટાડો હું નહીં, તમારી કાળકા મટાડો. કારણ કે ગો ગુમિયા બધી વાત સાચી, પણ તમારા હર પલ કાળકા હેડા. એ વખો મટાડે મા કાળી તો માનવું. હા, હું નહીં કહેતો, એ કે
હમ.
મને
અને કોણ ટ્રાય મારીને પાછું આવ્યું ને એ કહેવરાય. સમજ પડે ને? ટ્રાયમાં તો ખબર છે.
ગાડી પર ગાડી પર
હા, એ કહીશ આનો ટ્રાય માર્યો. એ ગવર્મેન્ટમાં ટ્રાય માર્યો કે મહામાં માર્યો એ ખબર નહીં.
હા, એ આર્મીમાં એક જણ ટ્રાય મારીને આવ્યો.
હા હા, કોણ ટ્રાય મારીને પાછું આવ્યું એ કહીશ.
મારા ભાઈ આવ્યો તો મારા ભાઈ આવ્યો.
ના કીધું કે એને ખબર કે ટ્રાય મારીને પાછો આવ્યો કે નહીં આવ્યો?
હા.
મેળી નહીં પડ્યો.
ના.
ના,
આ એક લખી દઈશ. એને મને કીધું કે ટ્રાય મારીને પાછો આવ્યો. આ જીવનથી જે નીકળ્યું છે જે નોંધ કરું ન કરી લેવાનું. હું પ્રૂફ કરીશ એટલે કરીશ. પણ ઈડચી કોઈને આવે ખરી? ખાધા પછી નહીં આવતી ઈડચી આવે વખત ચાલુ થાય ભાઈના ઘરમાં.
ઉપકાર આવીએ એ તો મને આવી અમુક
હા, કોણ આવી ઉઠતા?
કોક કોક દાડો મને આવી.
અઠવાડિયે બે વાર આવી ખરો?
હમ.
હવે ત્રણ વાર આવી તો, ત્રણ વાર આવી તો બોલો માનું ઉલટી કોનો થાય? ચલો વૃદ્ધ આવી છે મોની લીધું.
એ તો
વોમિટ કોનો થાય?
અમુક વખત થાય મારે.
હા
હા મેં
થાય. તમારી કાળકા કઈ ખરું?
હમ ખરું.
હમ બરોબર. અને મારી જોગણીના ભગવાન જો વખો મટી જતું હોય, જાહેરમાં એક મેળ્યું મને કોઈ ગણાવવા નહીં, હાથમાં એક પડતું નહીં થાય. ફાધરને ભાઈ જેટલા
મારો મારો બે.
તાર મારા. હા, બુનો ખરી કેટલી શીખોતર ગણી લેજે.
બે. ઓ બે. ચાર.
જાહેરમાં મેલ્યો ભાઈ, આ ચોખડ બન કે જાહેરમાં મેલ્યો, મેલ્યો ને ભાઈ જાહેરમાં કેટલા ભાઈ બુન
ચાર.
જોઈ લેજે. તો જાહેરમાં મેલીને બતાવું હમણાં ફાધરને ચાર ભાઈ બુન હોય તો તારો વખો મટી જાય. પ્રૂફ કરી આલ્યું. કાળકા મટાડશે, હું નહીં.
સાચું.
રહું પણ નોમ બોલ. દાદા દાદી ઘણા છે, આ તો ઘણા હા.
દાદા દાદી
કાકા કાચી ઘણા હા. કાકા છોડીએ નહીં.
તો બે.
બે બે છોડીઓ.
કેટલી છોડીઓ એ? એટલે પકડાય બે છોડીઓ કાકા, છોકરો નહીં. બોલ હવે બે છોડીઓ, છોકરો નહીં. બોલ
હમ.
એક જ ઘર છોકરો નહીં?
હમ હમ
હમ તારા સત્તર ઘર ગણી લેજે, એક જ ઘર છોકરો નહીં?
નહીં, એમાં તો સબ બીજી બીજું છે એક ઘર.
બીજું એ દેખાય એટલે પૂછું. છોકરા વગરનું ઘર બીજું દેખાય સત્તરમાં. તેમ જ બોલ્યો કે પંદર ગણતો નહીં, સત્તરમાં પંદર ઘરના બે છોકરા છે.
બે છે એમ તો.
શું બે કેટલા રહ્યો? પંદર.
પંદર.
પંદર પંદર
ઓ બોલી કે પંદર ગણતો નહીં, પેલા છોકરો કે પંદર ગણવાનું નહીં, તો કે સત્તર ગણી, તો ખોટું ના લગાડતો. સત્તરમાં બે ઘેર છોકરા ના થયા, કેટલા થઈ ગયો?
પંદર.
પંદર.
તમે ગણતરી મારીને બોલ્યો કે પંદર ના ગણતો, તું સત્તર બોલ્યો. તારો વખો મટી જાય, તારી કાળકા માતા મટાડા વખો. પછી મગજની તકલીફ કોના હતી એ ખબર નહીં હતી.
એ તો ખબર,
સત્તર ગણમાં ગણવા બહાર નહીં.
એ તો ખબર નહીં.
હા,
પેલા તો ખબર નહીં, અત્યારે તો કંઈ નહીં.
ડોસીન આવું લખી દઈએ, ઘેર જઈને પૂછવાનું.
એ તો છે જ નહીં ખબર, પેલા ખબર હોય તો.
હા, બીજો નંબર, તમારા સત્તર ઘરમાં બાર કોણ રહે?
એક ભાઈ રહું બાર, શિક્ષક શિક્ષક છે એક ભાઈ બાર.
આ હા, તો લખવો કોના માટે ખાલી બોલ.
જેને એના છોકરાને એ છોકરો મરી ગયો તો લખવું ખાટલામાં ખાટલામાં જ રહ્યો.
હમ
હેડીએ નતો આપતો, ઊભો નતો થઈ.
છોકરો શું ગોતરના ગોગ, આ એ ગોગની ખબર નહીં કોણ હી, આ શું તને ખબર નહીં હોય ને? હે,
ખબર નહીં જે આ ગોગા મહારાજનું મંદિર હતું બાજુમાં શીખોતર માતાનું બે.
કોઈ વાંધો નહીં. તને એક મહિનો પંદર દાડા તને સારું દેખાય, કાળકા માતાની અગરબત્તી ચાલુ કરવાની. એક મહિનો દેવો જે કરે રોજ કરવાનો. તું એક મહિનો પંદર દાડા અગરબત્તી કાળકા માતાની ચાલુ તને તારા ઘેર સારું થઈ જાય પછી વાત કરીશું કે ગોગ મારે બેઠા કે શું બેઠી કે નહીં બેઠી. પ્રૂફ વગર દુનિયાનો પ્રૂફ વગર કશું મોનાય નહીં, પણ દેવના થવાનું.
એ પછી
આ બે રૂપિયા એટલું કરજો, એક મહિનો પંદર દાડા અગરબત્તી કરો અને એક મહિનો પંદર દાડા અગરબત્તી થાય અને તમારી કાળકા ભરી દે, તમારા ઘેર કોઈ ફાયદો નફો થાય સમજી લેજો. તમારા ઘેર તને જ તને કોઈ સારું જડે પછી આ માતાનો ન્યાય કરીશ તારી કાળકા કે બસ.
હા, મારી મોડોતરીની જોગણી હા.